વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે પ્રાથમિક શિક્ષકોની જે tet1ની પરીક્ષા છે એ તમામ શિક્ષકો માટે જે ફરજિયાત કરવામાં આવેલ છે તેના વિશે ચર્ચા કરીશું. તો પ્રાથમિક શિક્ષકોની tet યોગ્યતા જે છે તેનો અહેવાલ કેન્દ્ર સરકારે મંગાવ્યો છે અને જે કોઈ પણ શિક્ષકો છે એ નજીકના સમયમાં નિવૃત્ત થવાના છે તેમણે જે છે એ આ tet1ની પરીક્ષા ફરજિયાત કરવામાં આવશે, તેમાં છે એ છૂટછાટ માંગી છે, તો શું નિર્ણય આવ્યો છે અને તમામ જે આ tet1ની પરીક્ષા વિશે તમામ માહિતી તમને જે છે એ આ વિડીયોના અંત સુધીમાં મળી જશે. તો વીડિયો જરૂરથી જોજો અને tet ટાટની માહિતી મેળવવા માટે મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. કેન્દ્ર સરકારે આપેલ સૂચના મુજબ પ્રાથમિક શિક્ષકોની tet1ની પરીક્ષા છે એ સમયાંતરે ફરજિયાત લેવામાં આવશે કે કેમ તે અંગે મીડિયા દ્વારા મળતી માહિતી આપણે જોઈએ. પ્રાથમિક શિક્ષકોની tet યોગ્યતાનો અહેવાલ કેન્દ્ર સરકારે મંગાવ્યો. 5 વર્ષમાં નિવૃત્ત થનારા શિક્ષકોએ છૂટછાટ માંગી. સમગ્ર માહિતી મેળવીએ. સુપ્રીમ કોર્ટ દ્વારા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા તમામ શિક્ષકો tet pass હોવા જોઈએ તેવા નિર્દેશના આધારે કેન્દ્ર સરકારે પ્રક્રિયા હાથ ધરી છે. આ પ્રક્રિયાના ભાગરૂપે કેન્દ્ર સરકારે ગુજરાતમાં વર્ષ 2011 પહેલાં નિમણૂક મેળવનારા કેટલાક પ્રાથમિક શિક્ષકો tet pass નથી અને વર્ષ 2011 પછી નિમણૂક પામેલા કેટલાક પ્રાથમિક શિક્ષકો tet pass છે તેની વિગત મંગાવી છે. જેના પગલે શિક્ષણ વિભાગે તમામ જિલ્લાઓમાંથી વિગત મેળવી લીધી છે, પરંતુ શિક્ષકોના યુનિયને નોકરીના છેલ્લા 5 વર્ષ બાકી હોય તેમને tet પરીક્ષામાંથી મુક્તિ આપવા માંગ કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા મંગાવાયેલી વિગત એકઠી કરી લેવાઈ છે, પરંતુ જે રીતે સરકારી કર્મચારીઓ કોમ્પ્યુટરમાં કૌશલ્ય માટેની CCCની એક્ઝામમાંથી મુક્તિ માંગી હતી તેવી જ રીતે પ્રાથમિક શિક્ષકોએ પણ tet પરીક્ષા છે પાસ કરવામાંથી મુક્તિ માંગી છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે હજુ કોઈ નિર્ણય લેવાયો નથી, પરંતુ સુપ્રીમ કોર્ટે તમામ પ્રાથમિક શિક્ષકોને tet pass કરવાનો નિર્દેશ આપતા આ મામલો ચર્ચામાં આવ્યો છે. જે અનુસંધાને રાજ્યના શિક્ષણ વિભાગે રાજ્યની તમામ પ્રાથમિક શાળામાં નોકરી કરતા પ્રાથમિક શિક્ષકોની માહિતી એકઠી કરી છે, જેમાં વર્ષ 2011 પહેલાં નિમણૂક પામનાર શિક્ષકો પૈકી કેટલાક શિક્ષકો tet pass નથી તેની વિગત માંગી છે. જેથી કરીને નિવૃત્તિના 5 વર્ષ પહેલાં કેટલા શિક્ષકોએ tet pass નથી કરી, આ સંખ્યાના આધારે ટેટમાંથી મુક્તિ આપવી કે શું કરવું તે નિર્ણય છે એ લેવાશે એવું સૂત્રોનું કહેવું છે. તો આ જે છે એ tet1 પરીક્ષા છે એ હજુ સુધી એવો કોઈ નિર્ણય આવ્યો નથી કે tet1 પરીક્ષા ફરજિયાત છે એ શિક્ષકોએ આપવી પડશે. જો માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.